અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સારંગપુર ગામની નવી નગરીમાં રહેતો કુખ્યાત બુટલેગર મનીષ કાલિદાસ વસાવા અને રોહિત દલસુખ વસાવા બંને ઇકો ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી સારંગપુર ગામના ગોમતીનગરમાં જથ્થો કટિંગ કરી રહ્યા છે અને બંને બુટલેગરો ઇકો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી મોપેડ ઉપર મૂકી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાના પગલે મનીષ વસાવા અને રોહિત વસાવા ઇકો ગાડી અને મોપેડ મૂકી ફરાર થઈ ગયા હતા. પોલીસને સ્થળ પાસેથી રૂપિયા 1,64,000નો વિદેશી દારૂનો જથ્થો અને 2 લાખની ઇકો ગાડી અને 70,000ની મોપેડ મળી કુલ રૂપિયા 4,34,000નો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર મનીષ વસાવા અને રોહિત વસાવા સહિત ઇકો ગાડીના ચાલકને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.